જય માતાજી, જય દ્વારિકાધીશ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું એક અમારા નવા અને નાનકડા વ્લોગમાં. તો કેમ છો મિત્રો, મજામાં મજામાં જશો? તો ફ્રેન્ડ, આજ તો બહુ ઠંડી પડી રહી છે અને અત્યારે સવારનો પોર છે અને આઠ વાગ્યા છે અને અત્યારે આપણે આવ્યા છીએ આપણા ખેતરમાં. તો જીરું જોવા આવ્યા હતા આપણે ફ્રેન્ડ અત્યારે, અને અત્યારે આપણે આવ્યા છીએ ખેતરમાં. એવું બધું છે. આપણે આવ્યા છીએ. જુઓ ફ્રેન્ડ, જીરું દેખતા હશો તમે, જીરું કમ્પ્લેટ ઉગી ગયું છે. જુઓ નીલકા હેર્યું. ફ્રેન્ડ, જુઓ આ બાજુ તો પહાડ છે મોટો ઊંચો અને એવો કાંક ઉहाँ છે એક સુંદર મજાનું મંદિર. અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અત્યારે આપણે આવ્યા છીએ ફ્રેન્ડ ખેતરમાં, કેમ કે આપણે ફ્રેન્ડ આંટો મારવા આવી ગયા હતા. જીરું તો આપણે એકદમ કમ્પ્લીટ ઉગી ગયું છે, તમે જોઈ શકો છો. હવે તો છેટેથી પણ નીલકાય છે જીરું. અને ફ્રેન્ડ, હવે આપણે જવાનું છે ઈંડા વીણવા માટે, કેમ કે બધા ભાગી ગયા છે ને આપણે હજી રખડી સીધા ઈંડા વીણવા જવાના છે. આપણે બીજી વાડીમાં જે આપણે હમણાં પાણી વારતા હતા ને, એ બે ત્રણ વિડીયોની અંદર આપણે તમને જે આપણે વ્લોગિંગ કર્યું, તમને માહિતી આપી ઈંડાની ને એવી બધી, તો એમાં આપણે ઈંડા વીણવા જવાના છે ફ્રેન્ડ. અને ઈંડા નહીં વીણી એના મોર તો આપણે લગભગ જીરું નીંદવાનું પણ થઈ જશે કામ, એટલે આપણે હવે કામ કન્ટિન્યુ ચાલુ જ રહેવાનું છે એવું સમજવું આપણું કામ છે ફ્રેન્ડ બધું. તો ચાલો હવે તમને મળીએ આપણે જ્યાં હું ઈંડા વીણવાના છે ત્યાં આપણે જઈએ હવે. તો ફ્રેન્ડ, આપણે પહોંચીએ વાડી અને વાર લીધી છે ફાટ. અને જુઓ તમે અમારા એક સુંદર મજાના ઈંડા. અને હવે આપણે ફ્રેન્ડ આને ઈંડાને વીણવાના છે, તો હવે આપણે વીણવા મળી જઈએ ઈંડા. વ્લોગને આપણે અત્યારે થોડીક બંધ રાખશું. તો એવું બધું છે ફ્રેન્ડ, આપણે પહોંચીએ છીએ વીણવા માટે. અને જુઓ તમે અમારા ઈંડા બહુ પાકલ ઊભા છે ફ્રેન્ડ. હવે આપણે મળીએ ઈંડા વીણવા માટે, જ્યાં સુધી અમારી વિડીયોમાં બન્યા રહેજો. અને આ છે ફ્રેન્ડ અમારી એક પકડ જે અમે એનાથી ઈંડાને કાપીએ છીએ. તો જય માતાજી. તો સાંજના વાગી ગયા છે છ અને આપણે અત્યારે આવી ગયા છીએ ફ્રેન્ડ આપણા ખેતરમાં. આપણે વીણ્યા હતા ચાર વાગ્યા સુધી ઈંડા અને અત્યારે આપણે આવી ગયા છીએ ફ્રેન્ડ ખેતરમાં. તો તમે તમને ખબર જ હશે થંબનેલ જોઈને કે ખેતરમાં આપણે શું તો ખેતરમાં શું આવેલું છે એ તો તમને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ હશે. તો તમને ફાઇનલી અમને બતાવી જ દઈશું કે અમારા ખેતરમાં શું શું બકાલું આવેલું છે. એ બધું આપણે પછી તમને દેખાડશું વિડીયોની આગળમાં. ત્યાં સુધી આપણે તમને જુઓ કાંકડી ફ્રેન્ડ, આપણે કાંકડીમાં એક રોગ પણ આવી ગયો છે. જુઓ તો પાંદડા ભરી ગયા છે, બહુ એવું રોગ આવી ગયો છે. અને ફ્રેન્ડ જુઓ સાંજનો સમય છે અત્યારે ને આપણે છીએ આપણી વાડીમાં. આપણે વીણ્યા હતા એંડા અને એંડા વીણીને આપણે કીધું સાંજનો સમય છે તો આપણે હાલ્યા જઈએ આપણા ખેતરમાં. તો એટલે આપણે આવી ગયા છીએ આપણા ખેતરમાં અને આપણા ખેતરમાં ઘણી બધી એવી બહુ મહેનત કરી છે મારા દાદાએ અમારી શાકભાજીમાં, એટલે એમનું ધ્યાન બહુ છે. આખો દિવસ ખેતરમાં અને ખેતરમાં એ કામ કરતા જ હોય છે. જે ગોળવાનું હોય કે એને પાવાનું હોય તો પણ અમને બહુ મહેનત કરાવે છે અને એમને શોખ જ બહુ છે અને જઈને પોતે જ શાકભાજી વેચી આવે છે. જે ચોબારી ગામમાં જાય છે મારા દાદા, એવું છે. અમે બકાલું વીણી દઈએ મારા દાદાને અને અમે મૂકી આવી ચોબારી, એટલે એ બકાલું વેચી આવે છે. અમારે વેચવાની જરૂર દેવાની આપણે બકાલું ભેગું નથી દેતા અને દાદા વેચી આવે છે, એટલું સારું છે આપણા માટે. નકર તો આપણે ભેગું જ નહીં તો ભાવ પણ ઓછો આવે અને આમ મહેનત કરીને વેચી તો ભાવ પણ સારો આવે છે. એવું છે ફ્રેન્ડ. હવે ફ્રેન્ડ તમે કાંકડી જોઈ લો. તો ફ્રેન્ડ તમે કાંકડી જોઈ લીધી હોય તો અમે તમને ભીંડા બતાવી દઈએ આગળ. તો હવે આમ જુઓ ફ્રેન્ડ, આપણે કાંકડી છે ને આ આપણે ભીંડા ફ્રેન્ડ થવા માંડી ગયા છે, તમે જોઈ શકો છો. બે ત્રણ ભીંડા થઈ ગયા છે. આપણે એલકર તો વીણવા પડશે આને. જુઓ કેવડા મોટા ભીંડા થઈ ગયા છે ફ્રેન્ડ. તો ફ્રેન્ડ એક શાકભાજી તો તમને દેખાડવાની જ બાકી રહી ગઈ, તો તમને બતાવી દઉં. તો જુઓ ફ્રેન્ડ, આ છે કોબી અને ફ્લાવર, જેનું પણ આપણે વાવેતર કરી નાખ્યું છે આપણા ખેતરમાં. જુઓ એકદમ સારી અને સુંદર શાકભાજીનું વાવેતર આપણી વાડીમાં. તો જુઓ આ કોબી. તો આજનો વિડીયો તમને અમારો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરી નાખજો, લાઇક કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશું એક આવા નવા વિડીયોમાં તમને આગળના વિડીયોમાં. તો બાય, આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો.